ડીસા વોર્ડ નંબર બે ના ગુલબાણીનગર સોસાયટી ખાતે મોદી પરિવારની જાહેર સભા યોજાઈ. લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરી સહિત ધારાસભ્ય પ્રવીણભાઈ માળી રહ્યા ઉપસ્થિત. લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ડીસા વોર્ડ નંબર બે ના ગુલબાણીનગર સોસાયટી ખાતે રાત્રિ દરમિયાન મોદી પરિવારની જાહેર સભા યોજાઈ હતી, જેમાં લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરી સહિત ધારાસભ્ય પ્રવીણભાઈ માળી ઉપસ્થિત રહ્યા હતા અને મોદી પરિવારની જાહેર સભામાં મોટી સંખ્યામાં ગુલબાણી નગર સોસાયટી સહિત પંદર સોસાયટીઓના રહીશો ખાસ ઉપસ્થિત રહીને લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરી સહિત ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને આગેવાનોનું પુષ્પગુચ્છ આપી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જાહેર સભાને સંબોધન કરતા ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા ભારત દેશમાં કરેલા વિકાસના કામોને લઈને કેન્દ્રમાં ફરીથી લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીને જંગી બહુમતીથી વિજયી બનાવી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે આહવાન સાથે અપીલ કરવામાં આવી હતી. જ્યારે રેખાબેન ચૌધરી દ્વારા પણ વોર્ડ નંબર બે ના વિસ્તારમાં વિકાસના નવીન કામો કરવાની ઉપસ્થિત જનમેદનીને ખાતરી આપી હતી. કેન્દ્રની ભાજપ સરકારે ભગવાન શ્રીરામના ભવ્ય મંદિર નિર્માણ કરી હિન્દુ ધર્મના દિલ જીતી લીધા છે, ત્યારે ભારત દેશમાં હજુ પણ અનેક વિકાસના કામો કરવા માટે કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બને તે માટે મતદાનના દિવસે ભારતીય જનતા પાર્ટીના નિશાન કમળ પર બટન દબાવવા માટે અપીલ સાથે વિનંતી કરવામાં આવી હતી. લોકસભા ઉમેદવાર રેખાબેન ચૌધરી અને ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ જાહેર સભામાં ઉપસ્થિત જનમેદનીને છૂટા ફૂલ ઉડાડી અભિવાદન ઝીલ્યું હતું. વોર્ડ નંબર બે ના પંદર સોસાયટીના રહીશોએ પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન ચૌધરીને જંગી મતોથી જીતાડવાની ખાતરી આપી હતી. જ્યારે આજે યોજાયેલા મોદી પરિવારની જાહેર સભામાં ભાજપ યુવા મોરચાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સહિત વોર્ડ નંબર બે ના સદસ્યો સાથે મહિલા મોરચાની બહેનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ દરગાજી સુંદેસા, બનાસકાંઠા.